રંગોનો તહેવાર એટલે હોળી અને હોળી સમગ્ર દેશમાં ઉજવાય છે, પરંતુ સુરતના એક ગામડામાં હોળી તદ્દન અલગ જ પ્રકારે ઉજવવામાં આવે છે. સુરત શહેરથી 35 કિલોમીટર દૂર આવેલા ઓલપાડ તાલુકાના સરસ ગામમાં લોકો હોળી દહન બાદ અંગારા પર ચાલે છે. શ્રદ્ધામાં ગળાડૂબ લોકોને અંગારામાં ચાલતા જોઈ તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જુઓ અમારો વિશેષ અહેવાલ. શ્રદ્ધાની હોળીને આસ્થાના અંગારા. ઓલપાડના સરસ ગામમાં આ પ્રણાલિકા વર્ષોથી ચાલી આવી રહી છે. હોળીનો પર્વ એટલે અસુરી શક્તિ પર સારી શક્તિનો વિજયનો દિવસ, પણ સુરત શહેરથી 35 કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ગામડામાં વર્ષોથી ચાલી આવેલી એક પ્રથા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. આ પ્રથાને અંધશ્રદ્ધા કહો કે શ્રદ્ધા, પણ આ ગામડામાં લોકો હોળીની રાત્રે હોળી પ્રગટાવે છે અને ખૂબ ધામધૂમથી હોળીની ઉજવણી કરે છે. જ્યારે હોળિકા દહન બાદ ત્યાંના લોકો 5થી 6 સેન્ટીમીટર સુધી પાથરેલા અંગારા પર ચાલે છે. 5 વર્ષના બાળકથી લઈ 60 વર્ષના વૃદ્ધ સુધીના લોકો ઉઘાડા પગે ચાલે છે. વર્ષોથી ગામના લોકો એક શ્રદ્ધા રાખી અંગારા પર ચાલવાનો સાહસ કરે છે. ભારત દેશમાં વસતા લોકો આસ્થા અને શ્રદ્ધામાં માનનારા લોકો છે, ત્યારે સરસ ગામના લોકોને પર આવી જ કઈ શ્રદ્ધા હોળીના પર્વ પર છે. 100 વર્ષોથી ચાલી આવતી સરસ ગામમાં હોળિકા દહન બાદ અંગારા પર ચાલતી પ્રથા એટલી વિખ્યાત થઈ ગઈ છે કે ઓલપાડ ગામના લોકો જ નહીં પરંતુ આસપાસના ગામમાં વસતા લોકો પર હોળીના દિવસે અંગારા પર ચાલવા માટે સરસ ગામમાં પધારે છે. હોળી ફરતે સાત ફેરા ફરીને લોકો અંગારા પર ચાલે છે, તે નજારો આંખે વિશ્વાસ ના થાય તેવો લાગે છે. આ નજારો જોવા માટે પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આજથી 100 વર્ષ પહેલા ગામના એક આગેવાને હોલિકા દહન બાદ ખુલ્લા પગે આ અંગારા પર શ્રદ્ધાથી ચાલ્યા હતા. ત્યારબાદ દર વર્ષે હોળીના ત્યોહાર નિમિત્તે ગામના લોકો હોળી શ્રદ્ધાથી પ્રગટાવે છે અને ત્યારબાદ ગામના તળાવમાં સ્નાન કરી હોળીના ધગધગ અંગારા પર લોકો ચાલે છે. આટલા વર્ષોથી ચાલી આવેલી આ પ્રથામાં બાળકો પણ અંગારા પર ચાલે છે અને તેને જોવા માટે લોકો દૂર દૂરથી પરિવાર સાથે આવે છે અને કળિયુગમાં આ આસ્થાનો નજારો જોઈ ધન્યતા અનુભવે છે. સરસ ગામે બાપ દાદાના વખતથી ચાલી આવેલી પરંપરા હજુ જીવંત છે. આજે ગામજનો ચાલે છે તેમજ બહારની વ્યક્તિ પણ શ્રદ્ધાપૂર્વક ચાલી શકે છે. સરસ ગામમાં જ નહીં પરંતુ સુરત જિલ્લાના કોઈ પણ ગામમાં હોળીના દિવસે પ્રગટાવેલ દેવતામાં ચાલી શકીએ છે, જે હોળી માતાની શ્રદ્ધા છે. હોળીના દેવતાના અંગારા પર જ વર્ષમાં એકવાર ચાલી શકાય છે, પરંતુ હોળીના દિવસ સિવાય આ આગના દેવતા પર ચાલી શકાતું નથી. આમ તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે પાતળી રેખા હોય છે, પણ કહેવાય છે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની ક્યાં જરૂર છે. Reporter Jagdish Bharwad, News 14, Olpad.
જી, આપનું નામ?
મારું નામ હેમાંગ દેસાઈ. હું સુરતથી આવું છું. આમ મૂળ વતન મારું સરસ છે, પરંતુ અમે વર્ષોથી સુરત રહીએ છીએ અને આ લગભગ 100 વર્ષ જૂની પ્રણાલિકા છે. એ પ્રણાલિકા જોવા માટે અમે દર વર્ષે ગામ આવીએ છીએ.
કેવું લાગે છે તમને?
એ બિલકુલ અદ્ભુત વાતાવરણ છે. આવું ક્યાંય જોવા મળતું નથી અને છેલ્લા કેટલા વર્ષોથી લોકો ચાલે છે, કોઈ ઈજા નથી પામ્યા અને કોઈને કશું થયું નથી. એ પણ ભગવાનની કૃપા જ છે.
આજથી મારા બાપુજી ઓફ થઈ ગયા અને હું નાનપણથી 5 વર્ષનો હતો ત્યારથી મારા બાપુજીની પછાડી ચાલતો હતો. હિંમત મારામાં કંઈ જ નહીં હતી. મને એમ થતું મારા શરીરમાં કે હું દાઝા દાઝા, પણ મારો પગનો એક વાર નથી બળી શકતો. મારા બાપુજી ઓફ થઈ ગયા પછી કોઈ ચાલવાવાળું મળ્યું નહીં અને હું ત્યારથી, મારા બાપુજી મળી ગયા અને 80 વર્ષ થઈ ગયા ત્યારથી હું પહેલાં ઘડો લઈને હું હોળી માતામાં પહેલી શરૂઆત હું કરું છું અને મારી પછાડી આખા ગામના વ્યક્તિઓ, બહારના વ્યક્તિઓ બી ઘણા ચાલી શકે છે. એવું નથી કે તે બી દાઝી શકે છે. આટલું જ છે, બીજું કંઈ નહીં. માની એટલી શ્રદ્ધા છે, તમે બી ચાલી શકો. જય મારી મા રક્ષા કરે.
કેટલા વર્ષથી ચાલો છો?
હું મારા 70-80 વર્ષ થઈ જવાના.
અંદર તમે ચાલો છો, પગ બાજે છે?
કશું કંઈ નહીં, તમારા પગનો એક વાર નહીં. તમે બહાર મારો, હું જ્યારે ચાલીને નીકળીશ ને ત્યારે મારા પગના ફોટો પાડી જશો ને તો બી તમને આપવા તૈયાર છું. તમારો પગનો એક વાર બળેલો તમને જોવા મળશે નહીં, એટલી માની શ્રદ્ધા છે. ને તમારામાં જો હિંમત હોય ને તો કોઈ બી વ્યક્તિ, તમે બી ચાલી શકો છો મારી પછાડી. મારું નામ ચંદુભાઈ જયરામભાઈ પટેલ. હા.
મારું નામ હેમિશા દેસાઈ છે. હું સરસ ગામની વતની છું.
શું જોવા આવ્યા?
તો અહીંયા હોલિકા દહનની પૂજા થઈ, એના પછી આ ગામમાં છેલ્લા ચાર પેઢીઓથી પરંપરા એવી છે કે પૂજા થયા પછી લાકડા લગાડવામાં આવે છે અને ત્યાં પછી લોકો, ગામના લોકો તળાવમાં નાહે છે અને નાહ્યા પછી એની પર હોલિકાના પેલા લાકડાની ઉપર ચાલવાની પરંપરા છે. છેલ્લા ઓલમોસ્ટ 100 વર્ષથી આ પરંપરા આ ગામમાં ચાલી રહી છે.
નગીનભાઈ ભીખાભાઈ પટેલ.
નગીનભાઈ, તમારા ગામમાં જે આ હોળી પર, હોળીના અંગારા પર ચાલવાની પ્રથા છે, છેલ્લા કેટલા સમયથી ચાલુ છે?
એ અમારા બાપુજી કહેતા ચાર પેઢી આ પરંપરા ચાલી આવેલ છે અને મારા 70 વર્ષ થયા, હજુ સુધીમાં કોઈ દાઝ્યો બનાવ મારી જાણમાં થયો નથી.
આની પાછળ, આ ચાલવા પાછળનો મતલબ હોય છે?
હવે એ તો અમને પણ નહીં ખબર, એક શ્રદ્ધાનો વિષય છે અમારે.
આખી કઈ રીતે, મતલબ આ
શરૂઆત કેવી રીતના થઈ?
શરૂઆતમાં અત્યારે હમણાં થોડી વારમાં તમે જોઈ શકશો, સાત ફેરા પારે ફરશે હોળીની ચારે મેર અને ત્યાર પછી અંદરથી પાંચ સાત ડેંગા પસાર થઈ જશે અને એ લગભગ 2થી 3 ઇંચ જેટલું અંગારાની અંદર પગ ઘૂસી જાય છે.
કેટલા લોકો અંદરથી પસાર થાય?
એ તો 100 હોર થાય, પણ અત્યારે 20-25 તો માનીને તમારે ચાલો જ. બાકી નાના છોકરા 8 વર્ષથી માનીને 80 વર્ષ લગી ચાલે છે.
હવે ક્યાં ક્યાંથી આવે છે લોકો?
બહુ દૂર દૂરથી આવે છે. સુરતનું પબ્લિક વધારે આવે છે, આજુબાજુના ગામના વધારે આવે છે.